જીવનમાં જો કોઈ વ્યક્તિ હંમેશા દુઃખી રહેતી હોય અથવા બધા સાથે ખૂબ સારી રીતે રહેવા છતાં તેને કોઈ સમજી શકતું ના હોય, તો આ વીડિયો તેમના માટે જ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દી જ સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, તમે જીવનમાં હંમેશા દુઃખી રહેતા હોય તો આ વાતો હંમેશા યાદ રાખો. નંબર એક, જીવનમાં જે કંઈ પણ થાય છે તેનું કંઈક ખાસ કારણ હોય છે. ક્યાંક તો એ કંઈક ખાસ બનાવીને જાય છે અને ક્યાંક તો ઘણું બધું શીખવી જાય છે. નંબર બે, મનગમતું મળ્યું છે તે નસીબદાર છે, પરંતુ જે મળ્યું છે તેને મનગમતું બનાવે એ સમજદાર છે. નસીબદાર દુઃખી હોઈ શકે, પરંતુ સમજદાર ક્યારેય પણ નહીં. નંબર ત્રણ, કોઈ પણ અપેક્ષા વગર હંમેશા બધાનું સારું કરવાનો પ્રયત્ન કરવો. કેમ કે કોઈએ કહ્યું છે કે જે લોકો ફૂલ વેચે છે તેના હાથમાં સુગંધ રહી જ જાય છે. નંબર ચાર, કોઈ લાગણીશીલ વ્યક્તિ સાથે સમજી વિચારીને વિશ્વાસઘાત કરજો. એ વ્યક્તિ કદાચ અંદરથી રડીને ચૂપ થઈ જશે, પણ સમય એનો ન્યાય જરૂર કરશે. નંબર પાંચ, જિંદગીમાં સહયોગ એવા લોકોને આપજો જે ભલે તમારા વખાણ ના કરે, પણ તમારી માણસાઈની કદર જરૂર કરે. નંબર છ, લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં અને કરેલી સેવા ક્યારેય યાદ કરવી નહીં. નંબર સાત, જ્યારે તમે વસિયત લખવા બેસશો ત્યારે તમને ખબર પડશે કે તમારી સંપત્તિમાં જેનો કોઈ હિસ્સો જ નથી એ વ્યક્તિ તમે પોતે જ છો. તેથી કર્મ ખૂબ વિચારીને જ કરજો. ભેગું કરેલું સાથે નહીં આવે સાહેબ, પણ ભેગું કરવા કરેલું પાપ અવશ્ય સાથે આવશે. નંબર આઠ, જીવનમાં છોડી શકો તો અભિમાન અને ગેરસમજ છોડજો. સંબંધો છોડીને આજ સુધી કોઈ પણ વ્યક્તિ સુખી થયું નથી. નંબર નવ, ક્યારેક લોકોને હંમેશા સલાહની જરૂર હોતી નથી. તેમને ખરેખર કોઈ હાથ પકડવાવાળાની જરૂર હોય છે, સાંભળવાવાળા કાનની જરૂર હોય છે અને સમજી શકે એવા હૃદયવાળાની જરૂર હોય છે. નંબર દસ, ખિસ્સું ભરેલું હોય તો સંબંધો ઘણા મળે અને ખિસ્સું ખાલી હોય તો અનુભવો ઘણા મળે. નંબર અગિયાર, જીવનમાં જો ખરાબ સમય ના આવે તો પોતાનામાં છુપાયેલા પારકા અને પારકામાં છુપાયેલા પોતાના ક્યારેય દેખાશે નહીં. નંબર બાર, ખરાબ સમય આવે એટલે ઉપરવાળાનો આભાર માનવો, કેમ કે ત્યારે જ ખ્યાલ આવે છે કે કેટલા કામના છે અને કેટલા માત્ર નામના. નંબર તેર, સફરની મજા લેવી હોય તો સામાન ઓછો રાખવો, જિંદગીની મજા લેવી હોય તો અરમાન ઓછા રાખવા અને જો શાંતિની મજા લેવી હોય તો મગજમાં વિચારો ઓછા રાખવા. નંબર ચૌદ, સંપત્તિનો વારસો સુખી બનાવે તેની કોઈ ખાતરી નથી હોતી, પરંતુ સ્નેહ લાગણીનો વારસો સુખી બનાવે તેની સંપૂર્ણ ખાતરી હોય છે.
નંબર પંદર. એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. નંબર સોળ. જ્યારે કોઈ પણ તમને ગણતરીમાં ના લે ત્યારે મૂંઝાવાનું નહીં, કારણ કે બાજ હોય એ હંમેશા એકલું જ ઉડે છે, કેમ કે તેનામાં આત્મવિશ્વાસ હોય છે અને કબૂતર હંમેશા ટોળામાં રહે છે, કારણ કે તે હંમેશા અંદરથી ડરેલું રહે છે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર.